Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. નર્મદાના કોલવણ ગામે નવ વર્ષની બાળકી પર દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. બાળકી પોતાની માતા સાથે ખેતરે જઈ રહી હતી, તે સમયે દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. બાળકીના પિતાએ દીપડાનો પીછો કરી બાળકીને હતી. જો કે બાળકી એ હદે ઇજાગ્રસ્ત થઈ હતી કે તેનો જીવ બચી ન શક્યો. ઘટનામાં નવ વર્ષની બાળકીનું મોત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ સાગબારા પોલીસ સ્ટેશનમાં સામે રસ્તો રોકી ટ્રાફિક જામ કર્યો હતો. ફોરેસ્ટર કર્મચારી ઘટના સ્થળે ન પહોંચતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા ત્રણ દિવસમાં નર્મદા જિલ્લામાં આ બીજી ઘટના છે. બે દિવસ પહેલા નર્મદા જિલ્લાના નઘાતપોર ગામમાં સત્તર વર્ષીય યુવક પર હુમલો કર્યો હતો. યુવક ઢોર ચરાવી પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન ખેતરના શેઢા પર સંતાયેલા દીપડાએ તેના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં સત્તર વર્ષીય યુવક ઇજાગ્રસ્ત થયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.